ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પ્રશ્ન બેંક 1 એટલે કે એકમ કસોટી 1ની ધોરણ 11ની જીવ વિજ્ઞાનની પ્રશ્ન બેંક છે. 25 માર્ક્સનું પેપર કેવું પૂછાશે એની આપણે વાત કરવાના છે. જોઈએ, આપણે વિભાગ એથી શરૂઆત કરીએ તો વિભાગ એની અંદર તમને 5 પ્રશ્નો પૂછવામાં આવશે અને આ 5 પ્રશ્નો કયા હશે તો આ નંબર જરા ચેક કરજો. આ નંબર પ્રમાણે તમને 5 પ્રશ્નો પૂછવામાં આવશે. નંબરની વાત આપણે નીચે કરીએ. ત્યાર પછી વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીની અંદર આપણે 3 પ્રશ્નો પૂછવામાં આવશે, 6, 7 અને 8, અને આ નંબર આપણે પછી જોઈએ, સમજીએ શું છે. વિભાગ સી અને વિભાગ ડી. વિભાગ સીની અંદર 3 પ્રશ્નો અને વિભાગ ડીની અંદર એક જ પ્રશ્ન. જો હવે આપણે જોઈએ, વિભાગ એમાં ટોટલ 25માંથી 5 પ્રશ્નો પૂછાશે, એટલે 25 પ્રશ્નો હશે તેમાંથી તમને 5 પૂછવામાં આવે. 15માંથી 3 વિભાગ બીમાં, 15માંથી 3 વિભાગ સીમાં અને 5માંથી 1 એ આપણને વિભાગ ડીમાં. હવે આપણે પેલા જે નંબર છે એની વાત કરીએ. જો અહીંયા યોગ્ય જોડકા જોડો, એમાં નંબર શું છે? 1101. આપણે વિભાગ એની ઉપર જોઈએ, એમાં 1101 છે. આ 1101માંથી પહેલો પ્રશ્ન પૂછાય તો 1101ની અંદર કેટલા છે પ્રશ્ન? તો 1101ની અંદર એક પ્રશ્ન છે, બીજો છે, ત્રીજો છે, ત્યાર પછી આ ચોથો પ્રશ્ન અને પાંચમો પ્રશ્ન. આ પાંચમાંથી આપણને એક પૂછાય, કે 1101માંથી એક. 1102, આ 1102 છે, તો 1102માંથી આપણને બીજો પ્રશ્ન પૂછાય છે કે જોઈ લેજો, બીજો પ્રશ્ન 1102માંથી છે. એનો મતલબ કે હવે 1102 આપણે જોઈએ, 1102ની અંદર કેટલા છે? જો 1102ની અંદર 6થી લઈને 9 સુધીના પ્રશ્નો છે, એટલે એમાંથી આપણને પૂછાય. ત્યાર પછી 1103 ઉપર નહીં હતું, ઉપર ડાયરેક્ટ હતું 1104. તો 1104ની અંદર કેટલા પ્રશ્નો એ જોઈ લે. તો 1104ની અંદર 10, 11, 12, 13, 14 અને 15 એમાંથી પૂછાય. એ જ રીતના હવે તમે બધા જોઈ લેજો, આપણે 16 નંબર 1106માંથી 16થી 19 પ્રશ્નો છે એમાંથી પૂછાય, એટલે દરેકે દરેક પ્રશ્નો જોઈ લેજો. ત્યાર પછી 11016 છે એમાંથી પણ પૂછાશે. એટલે ટોટલ આપણે જોઈએ તો 25 પ્રશ્નો છે, એ 25માંથી 5 તમને પૂછવામાં આવશે. વિભાગ બીમાં પણ એ રીતના છે. વિભાગ બીની અંદર આ 3 પ્રશ્નોમાંથી એક આપણને પૂછાશે. ત્યાર પછી 11020 છે એ પ્રશ્નો જોઈ લેજો, 11021ના પ્રશ્નો પણ જોઈ લેજો. એ પ્રમાણે પ્રશ્નો પૂછાશે, 3 પૂછાવાના છે ને એ. હવે સી વિભાગની વાત કરીએ તો સી વિભાગની 1104 છે, 1104માંથી આમાંથી પૂછાશે, 1116માંથી પૂછાશે, 1116 0 નથી. ત્યાર પછી 1122માંથી પૂછાશે, એ પણ જોઈ લેજો. અને છેલ્લે ડીની અંદર 1120 છે, એમાં 5 પ્રશ્નો આપેલા છે. આ પાંચે પાંચ પ્રશ્નો તૈયાર કરી લેવાના. એ 5 પ્રશ્નો કયા છે એ જોઈ લેજો. 5માંથી આપણને એક પ્રશ્ન પૂછવામાં આવશે. એટલે આ પ્રમાણે તમે તૈયારી કરો તો કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. આભાર.